વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં નવ કામોને મંજૂરી અપાઈ હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં રેગ્યુલરમાં નવ દરખાસ્તો ચડાવાઈ હતી, જ્યારે એક વધારાની દરખાસ્ત ચડાવવામાં આવી હતી. એમાંથી નવ કામો મંજૂર કરાયા છે અને એક પરત કરાયું છે, જેમાં શહેરની મધ્યમાં આવેલ લાલકોટ મ્યુઝિયમનું રૂપિયા તેત્રીસ કરોડનું કામ પરત કરવામાં આવ્યું હતું. બેઠકમાં મંજૂર કરવામાં આવેલ કામો સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલરમાં નવ દરખાસ્તો ચડાવવામાં આવી હતી, એક વધારાની દરખાસ્ત ચડાવી હતી. આમાંથી દસ કામમાંથી નવ કામ મંજૂર થયા છે અને એક કામને પરત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તાંદલજા તળાવ પર કબ્રસ્તાનની સામે કલવર્ટ બનાવવાના કામને ત્રેવીસ ટકા વધુનું કામ જીએસટી સાથેનું છે, છપ્પન લાખ સાઠ હજાર બસો બેતાલીસ ને મંજૂરી આપવામાં આવી છે. એસઓઆર ભાવથી ત્રેવીસ ટકા જીએસટી સહનું ભાવપત્રક હતું. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર અને બાર પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં જે પાણીની નળિકા નિભાવણીના કામ હતા એને માઇનસ દસ ટકાના ભાવે મંજૂર કરવામાં આવ્યા છે. મિકેનિકલ ખાતા દ્વારા જે એમ્બ્યુલન્સનું કામ હતું, જેમાં દસ લાખ માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટ તથા આઠ લાખ બત્રીસ હજાર માનનીય મેયરશ્રીની ગ્રાન્ટ, સંયુક્ત ગ્રાન્ટથી આ એમ્બ્યુલન્સ જેમ પોર્ટલ પરથી ખરીદવાનું કામને મંજૂરી આપવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા લાલ કોટને મ્યુઝિયમ તરીકે વિકસાવવાનું કામ હતું, એને પરત કરવામાં આવ્યું છે. નિઝામપુરા અતિથિ ગૃહનું જે ફીનું સ્ટ્રક્ચર રજૂ કરવામાં આવ્યું છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામમાં સ્નેહ મિલન કાર્યક્રમ જે કોર્પોરેશન દ્વારા રાખવામાં આવે છે એના ખર્ચ કરવાની મંજૂરી કમિશનર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.